નહીં, બોલવાની જરૂર નહીં, હું હમેથી બોલું. પ્રશ્ન તમારો હું કરું અને જવાબે હું કરું. અને વસ્તુ તો મારે તો બસ સાત પ્રશ્ન હોય, એમાં બે જવાબ આલું, બે પ્રશ્ન મારો મારો ભગવાન ઉકલાવત કહું અને પાછો બીજા પોસ્ટ તમે કહેજો.
હા
એ ભાઈ સંતોષ ના થાય તો મોરજીભાઈ, પણ મુદ્દાનો દીકરાનો કહી દીધો હું હતો. જા ભાઈ પર તમારો બધા તો જવું કિશન તો જવું જાઓ પર માટે બધું લઈ જાઓ. પર તૈયારી કરો કે તારે બેહવાની જગ્યા અત્યારે ટાઈમ હોય તાર તો સો વાગ્યા પછી બેહવાનું બાજુ. હે ભાઈ મુરજીભાઈ, હા શું ખોટું? હાલ એની જરૂર છે મુરજીભાઈ તો વજન વાળું સરસ છે, બાપડો હલી ના કર તો કશું ના કરીએ કે ભાઈ. હે પ્રોફેસર સાહેબ, હા શું ખોટું?
સાચું સાચું.
હવે શું આ આ વાત એ છે તો હા બાપો ખતરનાક વાત છે, બહુ ખતરનાક છે અને આ સોલ્વ થાય એવું નથી, આ સોલ્વ થાય એવું નથી.
હા બા, હા બા, હા બા, હા બા.
તારો દીકરો કે હું સોલ્વ કરી આલું, બોલ તારો દીકરા સોલ્વ કરું છે? હે ભાઈ,
હું તો બોલ, તાર બોલ.
અલા દીકરાનો દીકરો તો શક નહીં પ્રોફેસર સાહેબ, દીકરાના દીકરાની વાત કરું છું હું.
હા માડી.
આ વાત ક્યાં તમને માતાની શરમ આવે છે? પણ શરમ આવી વાત છે કે નહીં? ના હોય તો ના પાડજે.
હા
બા કરેલા કર્મ નડે અને કઈનીઓ ખરાબ કરી હોય ને તો છોકરાને ભોગવવી પડે.
હા, સારું. મારે કરેલે કરતા બોલો.
મોતી ભગત, કરેલા કર્મ હમને ભોગવવું પડ્યું, ધ્યાન રાખજો ને બધા હો ભરજો દીકરા.
હા માં.
કે તમારા વડીલોએ કર્મ કર્યા છે ને તો કોઈ વિચારતા નહીં કે તો કરીને મરી જાય એમાં અમે શું કરીએ, પણ તમે એના વિસ્તાર છો. જો કોઈ વડીલની મિલકત હોય, આ કોઈ મિલકત હોય તો વડીલની મિલકત ભોગવવા તમે જો કદાચ રાજી હોય તૈયાર થતા હોય તો વડીલના કરેલા કર્મ તમારે ભોગવવા ભોગવવાને. તો આજ તમે દીકરાના દાદા છો, તો આ તમારું આ તમારું આ તમારું કર્મ કરમ, તમારું કરેલું કર્મ આજે તમારી વસ્તીમાં તમારા દીકરાને દીકરાના નડે હલ્યા.
હા
આજે તમે હરખા રહ્યા હોય અને તમે ખરાબ ના કર્મ કર્યા હોય, ખરાબ કર્મ તો હું માતા તને ગણાયા તો છે બાકી મેલ્યો. હે ભાઈ, તારા જવણીના કર્મ બી ખરે હા, તારા જવણીના કર્મ બી બતાયો અને ગણાયો અને તે કબૂલ્યો, પણ એ પ્રમાણે સોલ્યુશન કર્યો નહીં, તે કોઈની માફી માગી નહીં, કે તેની કોઈ બોથરી લીધી નહીં. અને એ જ કર્મ તારા દીકરાના દીકરા નડશું ગોટા. આજ તારો દીકરો, આજ તારો દીકરો દીકરો થવાનો નહીં લ્યા. આજ તારો દીકરાનો દીકરો તારા ઘેર રહેશે નહીં.
હા,
અને તારો દીકરો તો કદાચ બેસરાજીના મંદિરે જતો રહે તો તારો વંશ તારો તારો પેઢીનો નખો જ જા દીકરા. હા, હું કાળા ધાબળાની મેલડી પૂછી લ્યા.
ખમા
હે ભાઈ, આટલા હુંદી હદે વાતો આવી છે ડોહા.
હું ના પાડ્યો.
શા જોલ્યા?
ખમા.
મારી વાત હાસી હોય તો હાસી ને ખોટી હોય તો ખોટી. કદાચ તું તારી તારું મોથાનું સર એટલે પાઘડી પાઘડી એટલે ટોપી જો ઉતારી હોય ને તો મારી હાસી વાત ન ઉતારી શકી.
મારી રજા આપો, મારે બધી રીતે મેલ મેલ તોડી નાખી છે અને હવે એ તો જવાની છે.
સો જવાની વાત કરે છે બેસરાજ ને તો હું માતા સામે જ કહું છું લ્યા.
હા બા, હવે કઈ બોલશો?
જય માં.
શું કરશો?
આશીર્વાદ આવો મારી.
અરે આશીર્વાદ ના લાઈ લ્યા, આશીર્વાદ હું આલું ને તો હું આ લઈ જવાવાળું કોણ?
ચમ મારી?
લઈ જવાવાળાનું લઈ જવાવાળાનું શું થાય લ્યા? આજ એક દીકરો હોય અને એક રીતે એક દીકરાની જો કદાચ આ પેઢી બદલાતી હોય અને એ દીકરો જો કદાચ નાહી જવાની વાત કરતો હોય, ભાગી જવાની વાત કરતો હોય, બેસરાજીના મંદિરે જવાની વાત કરતો હોય, હું તો ખાલી બેચરાજી કહું છું હો, પણ સમજજે તું, હું તો ખાલી મંદિર બતાવું છું લ્યા.
હા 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 હા, મંદિર મંદિર.
પણ જો કદાચ કપડા પહેરવાની વાત કરતો હોય ને દીકરા, તો મેર હું તારું જિંદગી તારી પેઢી, અરે અરે હું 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 મુવા મુવા મરી જા જીવતા કે તારી પેઢી તારી પેઢી વધવામાં બાજુ. અરે અરે શું કેવું મારે શિયા મુઢા કેવું લ્યા? આવા કર્મ શું કરે દે તો આ તારો દીકરાનો દીકરો કપડા પહેરવાનું કે દીકરા લુચ્ચા ડોહા મરી જાય ના કરતો કે તે આવા કર્મ શું કર્યા દીએ? એટલે આવા કર્મ શમ કર્યા, તી કર્મના પછતાવા કર્યા હોત ને તો હારું હતું ગોડા. અરે હું માતા બોલી હતી કે તિકમ અને તિકમનો બાવો અને તિકમનો બાવો ભટકાવો છે લ્યા, તારા દીકરાનું મગજ કામ કરવા દેતો નહીં લ્યા. અને બે દીકરોના તારા હગા દીકરોના બેના તિરાડ પડાઈ લ્યા, બે દીકરોના વચ્ચે તિરાડ પડાઈ અને એરી તિરાડ પડાયા પછી એનું સોલ્યુશન ના કર્યું, રસ્તો ના કર્યો. અરે અરે બેના વચ્ચે કજિયા કરાયા, ઘરનો ઝઘડો કલાયો. અરે એક દીકરી માટે તિકમે દીકરી માજી અને એ દીકરીનો વ્યવહાર ત્યાં ના કર્યો અને દીકરીએ તિકમને ના લઈ તિકમનો ભાવ આવ્યો લ્યા. આવી તને આખી વાતો ચોખ્ખી ચોખ્ખી ઓપન વાતો કરી આલી, તે છતાંય કશું કર્યું આજ ના કર્યું એટલે દેવ કંટાળે કે રૂપાલથી ઓપરેશન સાચી વાતો તું ડોહા હાય હા કરીશ, વાત સાચી, તારી મનની જવાનની વાતો આવશે તો હા ભરીશ અને હાચું છે એટલે તો હા કહીશ, હાસું ખોટું તે છતાંય તું એવું કહીશ કે માતા હાચી વાત લાવે છે, માતા હાસું કહેશ. ઘણી વખત તું કહીશ કે માતા દબાય હવે વાત કરે નહીં, હવે મારી આબરૂ જાય. તો આજ તારી આબરૂ જાય તો કોકદાર કોકની આબરૂ નથી લીધી, તારી જવાનની આબરૂ લીધી હતી અત્યારે તો સત્યુગ હતા લ્યા. એ દાર તો કદાચ બઈનું મોઢું કોક ભારી જાય ને તો બઈ દહ દાડાથી નેકળે ને ઘરમાંથી એવી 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 મલાજાઓ હતી લ્યા. અત્યારે તો જીન્સના પેન્ટ પહેરીને ઉઘાડા બાલો ફરી છે લ્યા. પહેલા તો ત્યાં તો મોઢું જોવા જતી નહીં ભાઈ. એ વખતના સમયની વાતો શું દીકરા, પચાસ વર્ષ પહેલાની વાતો શું દીકરા. હે ભાઈ, તો આ બધું આ તારા કર્મ નડશે, પણ એ કર્મના આધીન તને એક રસ્તો બતાવું છું દીકરા, હું ફૂલભાઈ માતા. હે ભાઈ, જે રસ્તો બતાવું એ રસ્તો રોક. કોણી આડા તો પાણ નહીં બંધાઈ લ્યા, કોઈની બંધી કલ્યા. હે ભાઈ, પણ પોણી ચોથી આવે છે લ્યા, એ વાલ બંધ કરજો. હું કુશ પોણી બોરમાંથી આવે છે ને બોર બંધ કરજો ને તો પોણી આવતું બંધ થઈ જાય દીકરા. આવી રીતે બેચરાજીનો હુકમ તે હોલ્યા.
હા માં.
થઈ ગયો
થઈ જશે કે નહીં થઈ ગયો?
થઈ ગયો થઈ ગયો.
આને બેચરાજીનો હુકમ છે અને મારી વાત ઓળખજે. આ બધાને કહું છું લે, આવો કોઈ પ્રશ્ન તમારા કોઈના સગામાં હોય કે તમારા ઘરમાં હોય કે તમારા આજુબાજુ કોઈનો હોય લ્યા, તો અસલ નાકું બતાવ દઉં છું લ્યા. દુનિયાની માતા કોઈ ભુવા નહીં બતાવી શકું, પણ હું માતા બતાવું છું લ્યા. તારા દીકરાનો હુકમ થઈ ગયો બેચરાજીનો દીકરા, તો એ જવાની તૈયારી છું અને તને ચેલેન્જ મારી છે, તમારા ઘરમાં હું જતો રહેવાનો છું લ્યા. કીધું છે કે નહીં કીધું લ્યા? પણ એ જતો રહેવાનો છે લ્યા. પણ એની ઈચ્છા થઈ ત્યારે લ્યા, એનું મન ઉપડી ગયું તારે લ્યા.
હા બા હા હા
અરે અરે મનના ગુને ઉપાડી, ઈચ્છા ગુને કરાવી લ્યા, આવી બેસરાજીએ કરાવી લ્યા. તો બેસરાજીના પગમાં પડી જાઓ અને બેસરાજીના શરણમાં પડી જાઓ અને બેચરાજી ધોડી પકો લ્યા કે હે બેચરાજી, તાર તો ઘણા બધા છે દીકરા, અરે તારા વંશમાં ઘણા બધા છે, અરે મારા દીકરો તો મારો, જો તું મારો દીકરો લઈ લઈશ તો મારું પેઢીનું નખો જ જાય. હે બેચરાજી, એના બદલામાં તને કંઈક બીજું આલીશ, મારા દીકરાને છોડ.
હા અસલ વાત આવી માં.
અરે મને માતાને કહેવાથી મને માતાને કહેવાથી રસ્તો બતાવી, હું માતા બેચરાજી નહીં રોકી શકું. અને જો હું બેચરાજી રોકવા જઈશ ને તો બેચરાજી કહેશે તારા દીકરાને તો લીધા નહીં ને, એ તો કોકના દીકરાને લીધા છે. તો હું બેચરાજી અગર કશું નહીં કરી શકું, પણ મૂળ બેચરાજીને કહેશો અને બેચરાજીને પ્રાર્થના કરશો તો બેચરાજીના મગજમાં હટી જા, તો એ ખુદ પુરુષ પુરુષ બની જા પાછું.
બાબા
અસલ નાકાઓ અસલ બોરનું બોરનો કોક આર્યો કહેવાય લ્યા હો. જે તારું છે એ તારાની સાવી તમારા પહા સલ્યા. બેસરાજીને ધોળી પોકો, બેચરાજી મોનતા મન બેસરાજીના પગમાં પડી જાઓ, તેના મગ એના મનના વિચારો બેચરાજી પાછા ખેંચી લેશે અને પોતાની અવસ્થામાં આવી જશે. જીવ હાટા જીવ હે ભાઈ, અરે અરે દીકરા હાટા જ્યાં દીકરા હાટા દીકરો મેલજો લ્યા, આવી મોનતા રાખજો ને બધા રાખજો, જાઓ શીખવાડું મોનતા રાખતા. આવા દીકરા હાટા ઢબુડો જાઓ, ઢબુડા જેવો દીકરો મેલો છે લ્યા મંદિરે, અને આવો મોનજો તારા મારા દીકરા હાટા આવું તને હોમો હાટા દીકરો આલશું, પણ મારા એક જીવતા દીકરાને સોનનો મારો પેઢીનો વંશ ના થાય માટે આવી પ્રાર્થના કરાય કે ના કરાય લ્યા? જગતની માતાની મોનતાઓ રાખવાની જરૂર, કોઈ માતા વચ્ચે નહીં પડે લ્યા. અને મેં માતા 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 વચ્ચે પડશે ને, કોઈ મોનતા બાધાવાળી દર્શનવાળી ભગવાન વચ્ચે પડશે ને, તો બે ત્રણ તરત આડી થા કે મારા સાનિધ્યમાં આવવાળો મારો ભગત રોકવાવાળી તું કોણ? કાકા એનો તો વાલો લાગે આર્યો. મારી હાસી વાતો રાખજો અને ખોટી હોય તો પાછી હાલજો રે.
સાચી વાત, સો ટકા. આ લોકો
આને રોકવાનો પ્રયત્ન એક જ, યશરાજી દોડી પોકો જાઓ, બેચરાજી કહેજો.
આ લોકો બહુ દોડે, પણ માતાજી મને ઠેઠની વાત થઈ. મારી પાસે બે ચાર કેમ બંધ કરો છો? મને પૂછવું હતો બે ચાર મારી પાસે વાહન છે, હું બે ચાર રહું છું, પણ અંધારમાં છો મારી, પણ અંધારમાં છો.
આવી તમને હુજ નથી ને, પણ કે આ રીતે માફી માંગવી પડે અને આ રીતે આપણે પાછો લેવો હોય તો આવી હુજ તો નહીં ને. બેચરાજીના દર્શન રોજ કર કર કરો ને, અને બેચરાજી ઘરમાં પૂછતા હોય ને તો એ મેર ના પડે, પણ પ્રાર્થના એ રીતે કરવાની હોય કે લાખો કરોડો તારા પાહા બેચરાજી તારા સાનિધ્યમાં, મારો એક જ છોડ ને ખાલી મારો એક છોડ, એક છોડ મારા નખો જ જાય, એક નહીં હોય તો મારો મારો પેઢીનો વંશ, મારો પેઢીનો વંશ કોણ રહેશે?
પણ બાપા
અરે આના મંજૂર નથી, એના ચો કઈશી લ્યા, એના હુકમ જે મગજમાં ઘૂસી ગયું છે ને, અને જે ગ્રંથિ બેહાડનારી માતાને લે નક્કી કરો, માતાના પ્રજ્ઞા એના પગ પડી ગયો.
લો, મને મને રજા આપો, મારી
બેચરાજી યા ભાઈ જો રજા છે.
મને રજા આપો.
અને આ બે પતિ પત્ની બેચરાજી જો ધોડી બોકો અને બેસરાજીના સાનિધ્યમ બેસરાજીને માથું પસારજો કે મારી તારા હજારો ભક્તો છે, તારા મારો ભગત ના બનાવીશ, તારો ભગત બનાવો નહીં, અમારા અમારા પેઢીનો વંશ બનાવો છે. હે ભાઈ, અને બદલામાં જો કદાચ બેચરાજી માગે ને, અને બદલામાં બેચરાજી માગે તો વસન આલજો, જા તને આલીશ, પણ આજ નહીં. આજે દેવના માટે મોટા કઠણ વચન હોય લ્યા, મોટો કઠણ વચન હોય કે જો તને તું મારા દીકરાને છોડતી ના હોય ને તો આલ્યો, પણ આજે નહીં, પચાસ વર્ષ પછી આલ્યો જા. ત્યાં સુધી તો તારો વંશનો વંશ પેઢી વધી જા, આના લગ્ન થઈ જાય, લગ્ન થઈ જાય, વહુ આવી જાય, વહુ આવી દીકરી આવી જા, એટલે દીકરી દીકરા બધું થઈ જા લ્યા. અને પછી જતો રહે ને તો કશું તને કોઈ હતો. આવી માંગણી તો મેલી નાખજે. અને એ આ રોગ છે ને, આ પૂર રોગ છે, અને આ જો ગ્રંથિ રોગ છે તો બેચરાજી વગર કોઈ માતાની તાકાત નહીં રોકી શકે.
હું તો ભાળતો તો મારી પાસે, હું ભાળતો તો.
કારણ કે એને લેવાનો સાર્યો, એને લેવાનો છે, એટલે કગરી પરો છો.